મોણિયાના પાદરમાં ઘોડાની ધૂમરિયું વાગી અને એકાએક માંડલી કાવીને ઉભો રહી ગયો મારું મોણિયા ખાલી કરો એકનો બે ન થાય નાગભાઈ ઘણું સમજાવે ઘણા દુવા કીધા પણ માનતો નથી પછી નાગભાઈ છેલ્લે એને ઠપકો આપતા એને સમજાવતા કે છે શું કહેજ કે તારા માથે જૂના નો ને વળી રાજ રહી ગયા તારી માથે દિયા જૂનાગઢ નો તાજ છે ને સારા છે તારા માથે તાજ જૂના રહી ગયા મે માન છો તું આજ જ મોણીએ તારા વાલથી વારણ લિયા ઘર માયરા તું ભૂલો પડ્યો મોડ નાગભાઈ ના મે રજવટ ભૂલીને આવીલા ઉતાવડી અને તારે ખીલા બબા ગાદી ખરી પણ તારા લેખ લીટા કર્યા તે તો કરીને તારા પગ માંથી કુવાળો માર્યો માંડલી કે નથી મેં ફેરો માનો ઓલા હવે ભાભીશ બદલા દે ભયા મેં પોલું ભા નકર નકર વીટાઈ જાય મારા વેણ માં ગરબાઈ જાય અહીંયા ધૂળમાં રજવટ ભૂલી નહી માંડલિક મેલીયાની અનુભૂત તરી ના એ મોણિયા મલકો ઘાત ને તમે તાર જૂનો જડે તું એમ કેસો ને કે મોણિયા જુનાગઢ માં આવે તો કાલ નો દીવ ઉગે તારી આખા પાટા આવી જાય તને જુનાગઢ જળવા દઉં તો નાગભાઈ ગોળી નો ગોળી થાવેહ છું રજવટ ભૂલી ના માંડલિક જગત માનત તારા

भ <laughs> <laughs>